નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ઊભા છીએ એક ખૂબ સરસ મજાના ડુંગળીના ફિલ્ડમાં. આ ડુંગળીના ફિલ્ડમાં જે પાક ઊભો છે, એક મહિના પહેલાં આની ફેર રોપણી થઈ છે અને ખૂબ સરસ મજાનો આપણે આ કેમેરામાં જોઈએ તો પાક ઊભો છે, એકદમ લીલો છમ ઘેરો ઊભો છે. આ ડુંગળી આવીને આવી કલરમાં લીલી રહે, ઉપરથી શેરડું ન પડે, પીળી ન પડે, નીચેથી ગાંઠિયો વ્યવસ્થિત બંધાય અને મૂળ તંત્રનો સાથે સાથે ખૂબ સારો વિકાસ થાય, એના માટે શું શું ટ્રીટમેન્ટ લેવી એના વિશે ખાસ આજે વાત કરવી છે. તો જે જે ખેડૂત મિત્રો અમારી ચેનલમાં નવા છે, ખાસ નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન આવે છે એ કાળા કલરના બટનને દબાવી દેજો કે જેથી આવીને આવી નવી માહિતી અમારી જ્યારે મુકાય ત્યારે તમારા મોબાઈલ સુધી તરત તમને જાણ મળે. તો જેમ આપણે વાત કરી કે શરૂઆતમાં પીળી ન પડે અને શેરડું ન દાજે એના માટે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે કે જે હાલમાં ગરમીને લીધે થ્રિપ્સના હેવી એટેક શરૂ થયા છે, તો આ થ્રિપ્સ આપણા ડુંગળીના પાકમાં ઘર ન કરી જાય, એનો એટેક ખૂબ એટલો વધી ન જાય કે એને ખૂબ હેવી દવાઓથી પણ અટકે નહીં, ત્યાં સુધી ન પહોંચે, એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ખાસ કરીને જ્યારે તમે આમ ડુંગળીમાં મોસ્ટ ઓફ ડુંગળી વાવતા ખેડૂતોને ખબર જ છે કે આમ વચ્ચે જ્યારે જુઓ ત્યારે થ્રિપ્સના બચ્ચા કે પુખ્ત આપણને દેખાતા હોય, તો હળવી થ્રિપ્સનાશક દવાઓનો છંટકાવ લેવાનો છે. ખાસ કરીને પ્રોફેનોફોસ કે પ્રોફેનોસાઇપર, ત્યારબાદ ડેલિગેટ અથવા તો લેમડા સાયલોથ્રિન 4.9% CS અને ઇમિડા અને ફિપ્રોનિલ 40-40% આવી થ્રિપ્સનાશક દવાઓનો વારાફરતી ઉપયોગ લેવાનો છે. ખાસ કરીને એક હેવી રાઉન્ડ લીધો હોય થ્રિપ્સનાશક દવાનો, તો ત્યારબાદ એના 4 કે 5 દિવસ બાદ હળવી થ્રિપ્સનાશક દવાઓનો ફરજિયાત એક રાઉન્ડ લેવાનો છે કે જેનાથી થ્રિપ્સની જે જીવનચક્ર છે એને વ્યવસ્થિત રીતે તોડી શકાય અને એને આપણા ફિલ્ડમાં મલ્ટીપ્લાય થતી અટકાવી શકાય. સાથે જ હળવી ફૂગનાશક દવાઓનો છંટકાવ આપણા ડુંગળીના પાકમાં થ્રિપ્સનાશક દવાની સાથે લેવાનો છે, જેમાં સાફ પાવડર છે, હેક્ઝાકોનાઝોલ કોન્ટાપ છે, ત્યારબાદ કોઈ પણ સારી ફૂગનાશક કે જે આપણા એરિયામાં વ્યવસ્થિત ચાલતી હોય અને આપણને સારા રિઝલ્ટ લાગતા હોય એ કોઈ પણ હળવી ફૂગનાશકનો દવાનો ઉપયોગ ડુંગળીના પાકમાં ચાલુ રાખવાનો છે. આ તો થઈ ઉપરથી પીળી ન પડે, શેરડું ન બરે એની વાત. સાથે જ કોઈ એક બાયોસ્ટિમ્યુલન્ટ કે હ્યુમિક અને ફુલવિક એસિડ જેની અંદર આવતા હોય એવી પ્રોડક્ટનો ઉપયોગ પણ ડુંગળીના પાકમાં કરવાનો છે કે જેથી એની ગ્રીનરી જળવાઈ રહે અને સાથે જ એનો વેજીટેટિવ ગ્રોથ છે વ્યવસ્થિત થાય. મૂળ તંત્રના વિકાસની વાત કરીએ તો જ્યારે કોઈ પણ પાક છે એનો મૂળ તંત્રનો જે વિકાસ જેટલો સારો થયો હોય, જેટલા મૂળિયા એના ફેલાયેલા હોય, તંતુ મૂળનો જેટલો સારો વિકાસ હોય એટલો જ એ પાણી અને પોષક તત્વોનો સારો ઉપાડ કરે અને કોઈ પણ રોગ એને ઓછું લાગવા કરે. આ ડુંગળીના પાકમાં મૂળિયાનો સારો વિકાસ થાય એના માટે સારી કંપનીના માઇકોરાઇઝા જેવા કે ઝાયટોનિક એમ અથવા તો વામ અને એની સાથે સાથે હ્યુમિક એસિડ કે જે ફ્લેક્સ સ્વરૂપમાં આપણા બજારમાં અવેલેબલ હોય છે, આ ઝાયટોનિક, હ્યુમિક અને સ્ટાર પ્રોટેક્ટ કે સેવન સ્ટાર કે જે મૂળ તંત્રને કોઈ પણ પ્રકારનો જમીનજન્ય રોગ લાગવા નથી દેતું અને મૂળને ચોખ્ખા રાખીને રોગ લાગવાથી આપણા પાકને બચાવે છે. આ ત્રણ વસ્તુઓનો વ્યવસ્થિત સાથે ઉપયોગ કરીને જો પિયત આપવામાં આવે તો મૂળ તંત્રનો સારો વિકાસ થાય છે, કોઈ પણ પ્રકારની ફૂગ જમીનમાંથી એટેક કરતી નથી ને પાકને નબળો પડવા દેતી નથી. આ મૂળનો સારો વિકાસ થાય છે એનાથી પાણી પોષક તત્વોનો ખૂબ સારો ઉપાડ થાય છે અને વેજીટેટિવ ગ્રોથની સાથે સાથે જ કે જે દડી બંધાવાની વાત છે, જે ડુંગળીના દડા થવાની વાત છે, એ ખૂબ સારા દડાનો વિકાસ થાય છે અને આપણને ઉત્પાદનમાં સરવાળે સારામાં સારો ફાયદો આ ડોઝથી મળે છે. ત્યારબાદ કોઈપણ પ્રકારની વધારે ડુંગળીના પાકમાં માહિતીની આપને જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.